રાજકોટ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકરાળ બની, યાજ્ઞિક રોડ પર એમ્બ્યુલન્સ 3-4 મિનિટ અટવાઈ. રાજકોટ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બની રહી છે. ખાસ કરીને યાજ્ઞિક રોડ પર એમ્બ્યુલન્સ 3-4 મિનિટ સુધી અટવાઈ હતી, જેને કારણે તાત્કાલિક સારવાર માટે મુશ્કેલીઓ ઊભી થાય છે. આ વિસ્તારની આસપાસ અનેક હોસ્પિટલો આવેલી છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા વધુ ગંભીર બની છે. વિદ્યાનગર મેઇન રોડ અને મંગળા મેઇન રોડ પર પણ ટ્રાફિક જામની સમસ્યા વારંવાર જોવા મળે છે. ગોંડલ રોડ, યાજ્ઞિક રોડ અને કિસાનપરા ચોક પર સાંજે 6 પીએમથી 9 પીએમ વચ્ચે ભારે ટ્રાફિક જામ જોવા મળે છે. આ સમસ્યાને કારણે નાગરિકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સમસ્યાને ઉકેલવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા નવી વ્યવસ્થાઓ અને માર્ગદર્શિકાઓ લાવવાની જરૂર છે. ટ્રાફિક નિયંત્રણ માટે વધુ પોલીસ તૈનાત કરવી અને ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા સુધારવી જરૂરી છે. આ ઉપરાંત નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે જાગૃત કરવું પણ મહત્વપૂર્ણ છે.